Hi friends, welcome to E Gyan Mentor YouTube channel. આજનો આપણો ટોપિક છે જ્ઞાન સાધના યોજના સ્કોલરશીપ પરીક્ષા, જેમાં આજે આપણે ગુજરાતી વિષયના પરીક્ષા માટેના ઉપયોગી એટલે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો કે જેથી કરીને મારા નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન આપના સુધી પહોંચતું રહે. તો જોઈએ મિત્રો આજનો વિડીયો. ગુજરાતી પ્રશ્ન બેંકમાં સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો મૂળાક્ષર વ્યંજન નથી? ચાર ઓપ્શન આપેલા છે, મ, રૂ, ક અને ડ. તો આમાં વિદ્યાર્થી મિત્રો મ, ક અને ડ એ વ્યંજન છે, જ્યારે રૂ જે છે એ સ્વર છે. એટલે અહીંયા આપણો સાચો જવાબ આવશે રૂ. પ્રશ્ન નંબર 2 છે, નીચે આપેલા મૂળાક્ષરો પૈકી કયો મૂળાક્ષર મહાપ્રાણ છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ ખ. પ્રશ્ન નંબર 3 છે, ઓષ્ઠ વ્યંજન ઓળખો. ઓપ્શન છે ભ, ત, ઘ અને ઢ. ઓષ્ઠ વ્યંજન એટલે કે જે વ્યંજન હોઠ દ્વારા બોલાય તેને ઓષ્ઠ વ્યંજન કહેવાય છે. તો અહીંયા આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ભ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, અનુનાસિક ધ્વનિ ઓળખો. ઓપ્શન છે ગ, ટ, મ અને ઢ. તો આમાં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે મ. પ્રશ્ન નંબર 5 છે, અલગ પડતું ધ્વનિ જોડકું શોધો. તો અહીંયા ચાર જોડકા આપેલા છે, એમાં આપણે સાચું જોડકું શોધવાનું છે. તો અહીંયા ક, ખ, ગ અને ઘ, ત્યાર પછી પ, ફ, બ અને ભ, અને આમાં છે ત, થ, દ અને ધ. તો આમાં એક જ લાઇનમાં એટલે કે એક પછી એક આવતા આલ્ફાબેટ આપેલા છે, જ્યારે એમાં જ પછી સીધો ટ, ફરી પાછો ઝ અને ઠ. એટલે અહીંયા આ જે ઓપ્શન એ છે એ આપણો સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 6 છે, સાચો ક્રમ ઓળખો.
ઓપ્શન છે તાલવ્ય, કંઠ, મૂર્ધન્ય, દંત અને ઓષ્ઠ. તો અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે, એમાં સાચો જવાબ આવશે બી. એમાં પહેલું આવશે કંઠ, બીજું છે તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ. પ્રશ્ન નંબર 7 છે, હું અઘોષ અને અલ્પધ્વનિ છું. ઓપ્શન છે ઢ, ડ, ઠ અને ટ. તો આમાં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, ટ. પ્રશ્ન નંબર 8 છે, અલગ પડતો ધ્વનિ ઓળખો. ચાર ઓપ્શન આપેલા છે થ, દ, ધ અને ન. તો આમાં વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન આવશે ડી, ન. પ્રશ્ન નંબર 9 છે, મને ઉચ્ચારવા એટલે કે બોલવા માટે હવાનું મોજું નાક વાટે પસાર થાય છે. તો આમાં સાચો ઓપ્શન આવશે બી, અનુનાસિક ધ્વનિ. ત્યાર પછી છે 10મો પ્રશ્ન, ચ, છ, જ અને ઝ ધ્વનિ જૂથ ખાલી જગ્યા છે. ઓપ્શન છે દંત્ય, કંઠ્ય, તાલવ્ય અને મૂર્ધન્ય. તો આનો સાચો જવાબ આવશે સી, તાલવ્ય. પ્રશ્ન નંબર 11 છે, ખોટી જોડ શોધો. આમાં સાચો ઓપ્શન આવશે ડી, બ, ભ, જ અને ઝ. પ્રશ્ન નંબર 12 છે, નીચેના ધ્વનિમાંથી અલ્પપ્રાણ ધ્વનિ ખાલી જગ્યા છે. ઓપ્શન છે ઢ, ટ, ટ, ઠ, ટ, ડ અને ઠ, ઢ. આમાં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ટ અને ડ. પ્રશ્ન નંબર 13 છે, ચ પ્લસ આ પ્લસ ન પ્લસ દ plus O is equal to, એટલે કે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે જોડણીને જોડવાની છે, એટલે કે મૂળાક્ષરોને જોડી અને એક શબ્દ બનાવવાનો છે. તો એનો સાચો જવાબ આવશે ચાંદ. પ્રશ્ન 14 છે, અઘોષ ધ્વનિ અલગ તારવો. તો આમાં સાચો જવાબ આવશે એ, પ, ફ. પ્રશ્ન નંબર 15 છે, હું કોઈ પણ પ્રકારના અવરોધ વિના બોલાતો ધ્વનિ છું. તો એમાં સાચો જવાબ છે બી, આ.
પ્રશ્ન નંબર 16 છે, નીચેનામાંથી કયું ધ્વનિ જૂથ મૂર્ધન્ય છે? તો આમાં સાચો જવાબ આવશે એ ટ, ઠ, ડ અને ઢ. પ્રશ્ન નંબર 17 છે, નીચે આપેલા ધ્વનિમાંથી અનુનાસિક ધ્વનિ કેટલા છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં સાચો જવાબ આવશે સી 3. પ્રશ્ન નંબર 18 છે, દંત્ય ધ્વનિ કયો છે તે ઓળખો. એટલે કે જે દાંતથી બોલાતો હોય અથવા તો જીભ જ્યારે દાંતને સ્પર્શ કરતી હોય તેવો ધ્વનિ આપણે ઓળખવાનો છે. તો એમાં સાચો જવાબ આવશે ત, સી. પ્રશ્ન નંબર 19 છે, નીચેનામાંથી કઈ ધ્વનિ જોડ સાચી છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ આવશે બી ભ ઓષ્ઠ્ય. પ્રશ્ન નંબર 20 છે, ખાલી જગ્યામાં સ્વર અને વ્યંજનનો સમાવેશ થાય છે. તો એમાં છે વર્ણ, સ્વર, સંધિ કે પછી એક પણ નહીં. તો આમાં સાચો જવાબ આવશે વર્ણ. તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે કોઈ પણ તમારે વર્ણ બોલવો હોય તો એમાં સ્વર અને વ્યંજન બંનેનો જો સમાવેશ થાય તો જ આપણે વર્ણ બોલી શકીએ. પ્રશ્ન નંબર 21 છે, નાદતંત્રી સહેજ વધારે કંપન કરે ત્યારે ખાલી જગ્યા ધ્વનિ ઉત્પન્ન થાય. એનો સાચો જવાબ છે ઘોષ, સી. પ્રશ્ન નંબર 22 છે, અનુનાસિક ધ્વનિનો ઉપયોગ થતો હોય તેવો શબ્દ ખાલી જગ્યા છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ રામ. પ્રશ્ન નંબર 23 છે, આકાશમાંથી દેવ ઉતર્યો વાક્યમાં કયો શબ્દ સ્વરથી શરૂ થતો નથી? ઓપ્શન છે આકાશ, દેવ, ઉતર્યા કે પછી એક પણ નહીં. તો આમાં સાચો ઓપ્શન આવશે બી દેવ. પ્રશ્ન નંબર 24 છે, અંગ અને ગ બંને કયા પ્રકારના ધ્વનિ છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં સાચો ઓપ્શન આવશે બી અનુનાસિક. પ્રશ્ન નંબર 25 છે, ઝુમો ખાલી જગ્યા હતો.
જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાચી જોડણી શોધવાની છે. તો અહીંયા સાચો ઓપ્શન આવશે સી, લક્ષાધિપતિ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી એ પ્રશ્નોમાં તમને ખ્યાલ આવી ગયો હશે અને આશા રાખીશ કે આમાંથી કેટલાક પ્રશ્નો તમારી પરીક્ષામાં પણ પૂછાશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ધન્યવાદ.